ભાઈ બીજની વાર્તા. ભાઈ બીજ એ કારતક સુદ બીજને દિવસે આવે છે. એ દિવસે બહેન ભાઈને પોતાના ઘરે જમવા તેડે છે અને ભાઈ જમ્યા પછી બહેનને યથાશક્તિ ભેટ આપીને રાજી કરે છે. વાર્તા શરૂ. એક હતા યમરાજા અને બીજા હતા યમુનાજી. બંને સગા ભાઈ બહેન હતા. એક દિવસની વાત છે. એ દિવસે બહેન યમુનાજી ભાઈ યમરાજાને ઘરે ગયા અને ભાઈને કહ્યું, ભાઈ, આવતીકાલે મારે ઘરે જમવા આવજો. યમરાજ કહે, ભલે. પરંતુ કામકાજને કારણે યમરાજા તો કંઈ જઈ શક્યા નહીં. આવું 3-4 વખત બન્યું, પણ યમરાજા ન જઈ શક્યા. તે ન જ જઈ શક્યા. ભાઈને કામકાજમાંથી નવરાશ મળે નહીં અને બહેનના ઘરે જમવા જઈ શકે નહીં. આખરે યમુનાજી નોતરું આપી આપીને કંટાળ્યા. છતાં થોડા દિવસ પછી યમુનાજીએ ભાઈ મળી ગયા એટલે ભાઈને ઘણા આગ્રહપૂર્વક જમવાનું આમંત્રણ આપ્યું. યમરાજાએ તો આમંત્રણ સ્વીકારીને જમવા જવાનો નિર્ણય પણ કરી લીધો, પરંતુ આ નરકની સંભાળ કોણ રાખે? આથી એમણે શું કર્યું ખબર છે? એમણે તો નરકમાં પડેલા બધા જીવોને છોડી મૂક્યા અને યમરાજા તો કારતક સુદ બીજને દિવસે પોતાના દૂતો સાથે બહેનને ઘરે જમવા ગયા. યમુનાજીએ તો ભાઈની સારી રીતે આગતા સ્વાગતા કરી અને ભાઈના મોભાને છાજે એ રીતે ભાઈને અને તેમના દૂતોને જમાડ્યા. બહેને ભાઈનો અને એમના દૂતોનો આટલો બધો આદર સત્કાર કર્યો કે યમરાજા તો રાજી રાજી થઈ ગયા. એટલે રાજી થઈને યમરાજાએ બહેનને કહ્યું, બહેન, તું માંગ માંગ, તું જે માંગે એ તને આપું. યમુનાજી કહે, ભાઈ, બને તો વરસમાં એક વખત આ કારતક સુદ બીજને દિવસે નિયમિત રીતે મારે ત્યાં જમવા આવજો અને પાપીઓને નરકમાંથી છોડી દો. એ દિવસે જે ભાઈ પોતાની બહેનને હાથે જમે તેને સુખી કરવો. યમરાજા કહે, બહેન, જા, તને મારું વચન છે કે દર વર્ષે કારતક સુદ બીજને દિવસે હું તારે ત્યાં જમવા આવીશ અને જે ભાઈ આ દિવસે પોતાની બહેનને ત્યાં જમવા આવશે એ ભાઈ નરકનું બારણું નહીં જુએ. યમુનાજી કહે, અને ભાઈ, કદાચ કોઈની સગી બહેન ન હોય તો કાકા, મામા, માસી કે ફોઈની દીકરી બહેન પણ ચાલે. અરે એવી બહેન ન હોય તો મિત્રની બહેનને ત્યાં જમશે તો પણ એને આવું જ ફળ મળે. અને યમરાજા તો પોતાની બહેનને યથાશક્તિ ભેટ આપી ચાલ્યા ગયા. યમરાજા અને યમુનાજીને જેવું ફળ ભાઈ બીજનું મળ્યું તેવું ફળ સૌને મળજો. જય ભાઈ બીજ, જય યમુનાજી અને જય યમરાજા.